સાનંદમ સદનમ સુતાશ્ચ સુધિયમ કાંતાન દૂરભાષિણી સન્મિત્રમ સુધનમ સ્વયો શિતરતિ આજ્ઞા પરા સેવકા. આતિથ્યમ શિવપૂજનમ પ્રતિદિનમ મિષ્ટાન પાનમ ગૃહે સાધો સંગમુપાસતે હિ સતતમ ધન્યો ગૃહસ્થાશ્રમ, ધન્યો ગૃહસ્થાશ્રમ. એવા ગૃહસ્થાશ્રમને ધન્ય છે આ એક શ્લોક. અને ભગવાન શંકરને આ શિવ મહાપુરાણની કથા સાંભળ્યા પછી આટલી પ્રાર્થના કરીએ કે મારો ગૃહસ્થ આવો ધન્ય બની જાય. લોકો ઘરે જાય એટલે આનંદ આવે, નહીં તો ઘણા એવા લોકો અમને બાપુ ઘરે નથી ગમતું તો હોટલમાં રહ્યો, બીજું શું કરે? ભાવનમ ભયનાશનમ, ભયનાશન માટે એક જ જગ્યા, શાંતિનો ખજાનો ઘર, દુનિયાનો છેડો ઘર. એ ઘર કેવું હોવું જોઈએ? સાનંદમ સદનમ, એ સદનમાં આનંદ આનંદ અને આનંદ હોવો જોઈએ. ઘરે જાય એટલે બધા ક્લેશ મટી જવા જોઈએ, ઘરે જાય એટલે બધા સંતાપ મટી જવા જોઈએ. એને કહેવાય શ્રેષ્ઠ ગૃહસ્થાશ્રમ. ઘરે જાય એટલે માણસ રંગાઈ જવો જોઈએ, મસ્તીમાં, ઘરમાં, પરિવારમાં. પણ આપણને રંગ લાગતો નથી. આપણને લાગે પણ ખોટા ખોટા રંગ લાગે, જે ન લાગવા જોઈએ. તું રંગ તું રંગાઈ તું રંગાઈ. આ છેલ્લે દિવસે રંગોના છાંટણા છાંટું તું કે જ્યાં સુધી આપણે બીજી વાર ન મળીએ ત્યાં સુધી આ રંગ તમારો ટકોરા બંધ રહેવો જોઈએ. પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં, ભલે ફાટી જાય કપડા, પણ રંગ શિવ કથાનો રંગ અખંડ એવો રહેવો જોઈએ.
તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જા ભોળાનાથના સત્સંગમાં, મારા નાથના તું રંગમાં, તું રંગાઈ. જેમાં 9 દિવસમાં આપણે જેમ આખું ગામ એક બની, નેક બની, શિવમય બની, કથામય બન્યું, એમ ભગવાન ભજવાનો વારો આવે ત્યારે પછી એમ નહીં કરતા. ને તો ઘણા શું કરે, આજે ભજશું કાલે ભજશું, ક્યારે રટીશું સીતારામ, આજે ભજશું. કાલની કોઈ ગેરંટી છે? શ્વાસ ખૂટશે, નાડી તૂટશે, શ્વાસ ખૂટશે, નાડી તૂટશે, શરીર રહેશે પલંગમાં, તું રંગાઈ જાને રંગમાં. હર હર મહાદેવ. સીતારામ તણા સત્સંગમાં, મારા નાથના તું રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ. રંગ આપણને લાગે પણ કેવો ન લાગવાનો રંગ લાગે. એટલે આદ્ય જગતગુરુ શંકરાચાર્ય મને તમને કહે, ભૂલો પડી ભવરણમાં ભટકમાં અટવાઈ જશો. આ દિવસ અને રાત્રિને જતા વાર નહીં લાગે, કાલ કાલ કરે છે.
દિનમપી રજની સાયં પ્રાતઃ શિશિર વસંતો પુનરાયાત કાલઃ ક્રીડંતિ ગચ્છન્તિ આયુ તદપि ન મુંચતે આશાવાયુ. ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે.
પ્રાપ્તે સન્નિહિતે મરણે
નહીં રક્ષતિ કુકુર દિવસ ગયો, હમણાં રાત પડી જાય. દિનમપી રજની સાયમ પ્રાતઃ. આ કાળનું ચક્ર, શિશિર વસંત ઋતુ બદલાઈ જશે. આ કાળ ક્રીડા કરે છે મારી તમારી સાથે. ઘણા લોકો એમ કે હું ટાઈમ પાસ કરું છું. તું ટાઈમ પાસ નથી કરતો, ટાઈમ તને પાસ કરી દીધો સાહેબ. ભરતોરી મહારાજે કીધું કે કાલો ન યાતા વયમેવ યાતા, તૃષ્ણા ન જીર્ણા વયમેવ જીર્ણા. અને પછી માણસ રૂપિયાવાળો થાય ને એટલે ભામને ભેગી કરે. જોજો, એક બિયોન્ડ the level માણસ પૈસાવાળો થાય ને પછી એના મિત્રો બદલાઈ જાય. એના ફઈના, કાકાના, મામાના જે સાથે રહ્યા હોય ને એ પછી નહીં, પછી એના નવા મિત્રો તૈયાર થાય. પછી અમારો કવિ કે 32 ભાતના ભોજન જમતા ભેગી કરીને ભામ, એમાં ક્યાંથી સાંભરે રામ. 32 ભાતના
ભોજન જમતા ભેગી કરીને આમાં ક્યાંથી સાંભળે રામ.
દાન પુણ્યથી દૂર રહ્યો તું, દાન પુણ્યથી,
દાન પુણ્યથી દૂર રહ્યો તું,
દાન પુણ્યથી દૂર રહ્યો તું.
દાન પુણ્યથી દૂર રહ્યો તું,
અને પછી કોઈ હારી જગ્યાએ રૂપિયા ન વાપરે, રૂપિયા વેડફ્યા બહુ હોય, અને પછી કોલર ઊંચા રાખે, ઓલી બો લગાવે. દાન પુણ્યથી દૂર રહ્યો તું,
દાન પુણ્યથી દૂર રહ્યો તું.
ઓગટ ફરે છે ઘમંડમાં, રંગાઈ જાને રંગમાં, રંગાઈ જાને રંગમાં. સીતારામ તણા સત્સંગમાં, હે મહાદેવ તણા તું રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને. અને એક વાત યાદ રાખજો, જે માણસ બોસ છે, ઘરનો લીડર છે, ઘરનો સ્વામી છે, એ ઘરમાં આવે એટલે આમ જડબે સલાક થઈ જાય, પપ્પા આવ્યા, પપ્પા આવ્યા. પણ એને યાદ રાખવાનું, હેડ ઓફ the family. આ બધાય તમારાથી બીશે, પપ્પા પપ્પા કરશે ક્યાં સુધી? જ્યાં સુધી તમે કમાઈને લાવો ત્યાં સુધી. શંકરાચાર્ય કહે છે, હું નથી કહેતો. યાવત વિત્તો પાર્જન સક્ત તાવત નિજ પરિવારો રક્ત પશ્ચાત ભવતી જર જર દેહે વાર્તા ન પૂછસી કોપી નગે. ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ. એ મૂંઢ મતી, અત્યારે તારું શરીર ચાલુ છે, સારું છે ત્યાં સુધીમાં કરી લે, બાકી તું માંદો પડ્યો ને એટલે પાછળ ઢાળિયામાં નાખી દે. કેમ તો કે બાપાને પ્રાઇવસી જોવે. હવે બાપાને ઘરમાં બેહવું પણ તમને બાપો ગમતો નથી. હા, ઘરમાં જોઈએ અમે વડીલો હોય ને, પછી 85 વર્ષના હોય, પછી આમ બાજુમાં ઓલું રેતી ભરેલું ઓલું છાબલું હોય, પાણીની માટલી હોય, આખી જિંદગી કમાણો હોય, કરોડોના બંગલા બનાવ્યા હોય, એની પાસે તૂટેલી ખાટલી, પાણીની માટલી, દવાની બાટલી સાહેબ. અને આપણે પૂછીએ કેમ? તો કે બાપાને છે ને ડિસ્ટર્બ થાય. બાપાને નહીં, તમને ડિસ્ટર્બ થાય, એટલે બાપાને પાછળ ઓલું ગાય બાંધવાનું કોઢાર હોય ને એમાં નાખે. એટલે શંકરાચાર્ય કહે સમજી જા, ચેતી જા, જ્યાં સુધી તું યાવત વિત્તોપાર્જન શક્ત, કમાઈને લાવે છે ત્યાં સુધીમાં તાવત નિજ પરિવારો રક્ત. તારો પરિવાર, તારો સમાજ, તારા સગા વાલા તને ત્યાં સુધી સલામ મારશે. પછી પશ્ચાત ભવતી, શરીરનો ધર્મ છે જન્મ મૃત્યુ જરા આવશે, વૃદ્ધત્વ આવશે, આવશે ને આવશે. સ્વીકારો તોય આવે, ન સ્વીકારો તોય આવે. અને જ્યારે વૃદ્ધત્વ આવે ને ત્યારે દેખાય નહીં, ત્યારે હલાય નહીં, ત્યારે ચવાય નહીં, ત્યારે સંભળાય નહીં, ત્યારે હરખું બોલાય નહીં. પશ્ચાત ભવતી જર જર દેહે વાર્તા ન પૂછસી કોપી ન ગેહે. એના આદેશનું પાલન થતું હોય પછી એને ઘરમાં કોઈ પૂછે નહીં કે આપણે ભાઈને ત્યાં લગ્ન છે, પપ્પા હું મોહોળું કરીએ. એને ઘરમાં કોઈ ગણે નહીં, કોઈ પૂછે નહીં. પછી એકલો એકલો મૂંઝાય. કેમ? તો કે જ્યાં સુધી હારો હતો, હાજો હતો, ત્યાં સુધી મેં કાંઈ કર્યું નહીં. હવે મેં કાંઈ કર્યું નહીં તો મને કોણ પૂછે? હું કોઈ દી મંદિરે ગયો નહીં. પછી યાદ તો આવે 95 વર્ષે દીકરાના દીકરાને બોલાવે, છોરા અહીંયા આવ્યો. તો દીકરો આગો ભાગે, બોલો બોલો દાદા શું કામ છે? મારે સ્કૂલે જવું છે. બેટા મંદિરે જાય તો તમે કોઈ દી ગયા છો? તમને મંદિરમાં ગમે છે? હાથના કરેલા સામે આવશે ત્યારે.